Guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજ તો સોમવાર, નવ વાગી સાત વાગવા આવ્યા. Good morning.
આપણે નાવા જઈશું. ગુડ મોર્નિંગ. બ્રશ કરી લીધું, હવે જઈએ છીએ આપણે નાવા. તમે નાયા કે નહીં? હવે ચા બનાવો, હેડો, હું ફટાફટ આવું બાય, કારણ કે થઈ ગયું મોડું, પૂણા સાત થઈ ગયા.
આજ તો બધું પતાવી દઈએ ને કાલે પછી સાફ કરી દઈએ. આ બધું આ બધું પસ્તી આપી દઈએ અને આ બધું ધોવાનું નહીં થાય, વરંડો ને બધું. સિંગ શેકી દીધી, સિંગ ડબ્બામાં ભરવાની. સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો તો હું જઉં હવે સ્કૂલ. મળીએ સ્કૂલથી આવીને.
અગિયાર ને એકાવન થઈ ગઈ છે. આપણે આટલા વાગે ઘેર આવી ગયા છીએ. હવે ઘેર આવીને હજી કપડાં બપડા બદલ્યા નહીં, હાથ પગ મોઢું ધોયું નહીં, એટલે કપડાં હાથ પગ મોઢું ધોઈએ. પહેલાં આપણે જોઈએ કિચનમાં શું ચાલે છે. એટલે ફ્રીજ ત્યાં કે કેવી હોય?
ઓ મેં કેવું તો
હા, તો આ બધું જો હે, એ આ કિચનની સફાઈ હવે ચાલુ કરી છે.
દેવાય રહેવા માટે ફ્રીજ કશેડું ના પડે.
અને હા, એટલે ફ્રીજ બીજ ખસેડ્યું હોય જાતે, જબરું પેલું કર્યું અને સફાઈ ચાલુ. કેટલું થઈ ગયું કિચનમાં?
આ ના થઈ, આ બે ડ્રોવર બાકી.
આ બે જ બાકી રહે, બરાબર. હા, તો આ ડ્રોવરને બધું સાફ સફાઈ થાય છે અંદર.
એ વાસણ ના હોય એટલે એ કાલ વાત કરી દઈશું.
બાકીનું થઈ ગયું છે. ઉપરનો ગોળો થઈ ગયો કે બાકી?
ના, આ વચ્ચેનું ના, એટલું જ બાકી.
આ ગોળાને હવે કરાવી દેવાની ઈચ્છા છે આપણે આ વખત.
એનું પીવીસી નું કરી દે તો કે થઈ જાય ને.
હા,
પીવીસી નું કરો તો થઈ જાય.
થઈ જાય.
કઢાઈને.
જોઈએ, એનું કંઈક કરવું તો છે. હા, હમણાં હવે પેલું ચાલુ કરાવીએ ને તો એની હાથે સેટિંગ થઈ જાય ને, તો એને પેલામાં જોઈ લઈએ. અને જમવાનું
આ ભીંડા ધોયા, હવે બનાવી દઉં.
ભીંડા બનાવવાની ગણતરી છે, કારણ કે સાડા અગિયાર થયા, હજુ અમને સફાઈમાંથી પૂરું થયું નહીં, એટલે રાંધવાનું હજુ ચાલુ કર્યું નહીં. લગભગ સાડા બાર તો થઈ જાય ને.
ના ના, ભીંડા કાપીને વઘારી દેવા, પછી બીજું કરી.
તો કંઈ વાંધો નહીં, હાલો તાણ તમે એટલે સફાઈ કરી
હવે હું એ વચ્ચે નીકળી જાઉં.
પછી જમવાનું બનાવો. આપણે જોઈએ બહાર. બહાર તો કપડાં બપડા ધોઈને અહીંયા મૂકવી દીધા છે. અને આ બધું હજુ બધું કાઢ્યું છે હવે, પસ્તી પેપર, પસ્તીને ભંગારને બધું જે કંઈ હોય. તો બેન આવે એટલે આપણે જમી લઈએ.
કારણ કે હજુ તો પોણા બાર થયા છે. તો વ્લોગમાં બન્યા રહેજો, મળીએ જમવાના ટાઈમે.
તો એક વાગી ગયો અને સ્કૂલથી આવીને ફ્રેશ થઈ ગયું અને જમવાય બેસી ગયા બધા. ભીંડા કઢી, છાસવાળા ભીંડા.
ભીંડા કઢી આપણી પસંદગીનું નહીં, આપણા બધા ઘરમાં છાશવાળું શાક બધાને બહુ ભાવે. ચોળી શાક છાશવાળી, રીંગણા છાશવાળા, ભીંડા છાશવાળા, બીજું શું છાશવાળું?
બસ.
દહીંની તિખારી,
કઢી,
દહીંની કઢી.
રોટલી ને છાશ. તો ચલો જમી લઈએ. તો પોણા ચાર થયા અને આ બાજુ રસોડાની સાફ સફાઈ ચાલુ કરીએ. પપ્પા જ્યાં તરત આ બધું ખાલી કરી દીધું. હવે અહીંથી પાણી લઈ પાવડરવાળું કરીને પહેલાં ધોઈ દઈશું ને પછી ચોખ્ખું પાણી નાખીને ધોઈશું ને બધો સામાન મૂક્યો આ બાજુ.
પછી પછી કાઢશું.
હો, બધું કાઢી કાઢીને ઘસી દઈશું. પહેલાં આ ધોઈ દઈએ ને પછી ઘસીએ. તો ચલો હવે સાફ સફાઈ કરી લઈએ, મળીએ આગળ સાફ સફાઈ કરતા કરતા. તો છ વાગી ગયા અને આ બાજુ તો બહુ બધા લે લેલા જ કહેવાય, શું કહેવાય આ પક્ષીને? પપ્પા તો લેલા કે આ ઉપર દેખાય ને, આખો વાયર ભરેલો આ બાજુથી આ બાજુમાંથી. હવે બધા ઉડશે ને એટલે એક હાથે બધા ઉડશે ફર કરીને, નહીં મમ્મી? આ બાજુ વાસણ ધોઈને દીધા, સાફે કરી દીધા, અડધા ને અડધા બાકી. અને મમ્મી બીજા કરો ચાના વાસણ હાથે ઘસી દે. તો હવે ખબર નહીં ત્યારે બધું પતશે. કંટાળો આવ્યો હવે તો મને. આ બધું સાફ કરવાનું, એક તો ધોવાનું ને લૂસવાનું, પાછું અંદર ભરવાનું, એનું એ જ કરવાનું નહીં મમ્મી? તો આ બાજુ એ જોવા બધું પડ્યું કાઢેલું બધું. તો હવે જોઈએ ત્યારે પાર આવે સાફ સફાઈનો. હજુ તો કાલનો દિવસ તો હોજ બધું ધોવાનું નહીં.
કાલનો પરમ દાડે થાય હજી તો નહીં,
હોવ.
કેમ કે હજી તો પેલું તોફાન બોફાન પેલું કબાટ મૂકવાનું બધું બાકી રહી.
હમ.
તો આ બાજુ બધા વાસણ કોરા કરી દીધા અને પપ્પા આવી ગયા ઓફિસથી. હજુ તો બધું અંદર મૂકવાનું બાકી. પપ્પા આવીને બેઠા,
હમ તમે થાકી ગયા બધું એક ખરી બધું ભેગું થયું.
મમ્મી ખાવાનું બનાવો. હું બનાવ્યું? બટાકા ડુંગળી.
બટાકા ના, બટાકા નહીં.
તો ચલો હવે થોડું થોડું ભરીશું અને પછી જમીવાન થઈ જાય એટલે જમી લઈશું. તો સવા સાત થઈ ગયા અને જમવાનું થઈ ગયું તૈયાર. બટાકા અને રીંગણનું શાક, ખીચડી, મરચાં અને રોટલી, દૂધ.
બીજી એક છે કે અડધા કલાકમાં ખાવાનું બની ગયું. અડધા જ કલાકમાં ખીચડી, શાક, રોટલી અને મરચાં અડધા કલાકમાં તો બની ગયું ફટાફટ.
એમાં જે તમારે મરચું આમ લેવા જવું પડ્યું ને હળદર આમ
બધું સાફ કરીને કર્યું ને. ચલો તમે જમી લઈએ.
ચા પત્તી લેવા જવું પડ્યું,
તમે બધા પણ જમી લો.
ધોળા જીરું પાછું.
ભૂખ લાગી યાર.
અને ભૂખ લાગી છે આપણે, અમુક અમુક માણસોને ભૂખ લાગી ગઈ કોમ કરીએ એટલે એટલે મંડો ખાવા. લેડો બધા રોટલીમાં આપી દઉં. ચલો આ તમારી રોટલી, આ તમારી રોટલી, શાક લઈ.
તો ચલો જમી લઈએ. તો નવ વાગ્યા અને આ તો બધું ભરીને મૂકી દીધું. હવે ખાલી આ બે આ બધા ડ્રોવરો બાકી રહ્યા હે ને,
હમ
અને આ બાજુ મુખવાસ બનાવ. હા
બોલીને આપણે કટી જેવી લાગે.
બોલો.
આજે કટી હે ને કેટલું રહ્યું હવે?
પેલા ખાલી ડ્રોવર બાકી.
આજ પતાવીને જ ઊંઘશો?
ના, હું કાલે હવે
તાન આ કહેતી હતી તાન કે આજ પતાવી દેવું.
કાલે તો મમ્મી વાસણ ધોઈ દેશે, હું આઈને બહાર કાઢી આપી મમ્મી.
ઘર સફાઈમાં તમારે ધનતેરસની કાળી ચૌદસ આવી જાય.
ના આવે તે તો હવે બે બે કલાક કરવાનું હોય તો એવું જ થાય ને.
ના હું આવો
તા
તમે દિવાળીના બીજા શું કહેવાય, દશેરા એક અગિયારસ બારસ ચાલુ, અગિયારસ ચાલુ કરી દશેરા પછી
તે ત્રણ વાગ્યા પછી ચાલુ કરીએ તો એ જ થાય ને તા.
ગમે
નહીં મમ્મી?
એ તો સવારે મેં નતું કર્યું બે સવારે આ આ ત્રણે સોના કર્યું
એ તો હવારે પણ આમ રોજ તો પેલું તો ત્રણ વાગ્યા પછી જ કર્યા હા ને પેલા બધા રૂમ તો
બધા, એટલે પછી વાર જ થાય.
તા. આમ તો એક દિવસ એમ તો પે હું ઘેર હોતી હતી તો હવારથી કરી દઈએ એટલે થઈ જાય એમ
હા, સવાર હોય ને તો એમ તો થઈ જાય, પણ આ તો ત્રણ વાગે લઈએ તો તરત અંધાર થઈ જાય,
તા.
છ વાગે તો અંધાર.
અને એમાં હવે તો ઠંડી જલ્દી આવી ગઈ આ વખત. હજી તો દિવાળી ચાલુ નથી, ઠંડી આવી ગઈ.
તરત ટૂંકો દાડો થઈ ગયો.
હમ હમ.
અંધાર થઈ જાય.
તો આજના વિડીયોને અહીંયા એન્ડ કરીએ. આજ તો કોમ કરીને થાક લાગ્યો મને, તો પગ દુખી. તો આજના વિડીયોને કરીએ અહીંયા એન્ડ. તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home બ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.